નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બિહાર ચૂંટણી બે હજાર પચીસ, ભાજપનો ઐતિહાસિક વિજય, હિંમતનગરમાં ભવ્ય ઉત્સવ. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસના પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય અને ઐતિહાસિક વિજય હાંસલ કર્યો છે. આ જીત સાથે ભાજપ રાજ્યમાં સૌથી મોટી પાર્ટી તરીકે પ્રસ્થાપિત બની છે. પક્ષના આ વિજયથી સમગ્ર દેશમાં ખુશીની લાગણી ફેલાઈ રહી છે અને અલગ અલગ વિસ્તારોમાં ઉજવણીઓનો માહોલ સર્જાયો છે. હિંમતનગરના મહેતાપુરા તથા બ્રહ્માણીનગર વિસ્તારના રહેવાસીઓએ પણ આ આનંદમાં જોડાઈ ભવ્ય વિજયોત્સવ મનાવ્યો. સ્થાનિક નાગરિકોએ એકજૂટ થઈ આતશબાજી કરી, મીઠાઈઓ વહેંચી અને દેશભક્તિના નારાઓ ગુંજાવી વિજયનો ઉમંગ વ્યક્ત કર્યો. યુવાનો, વયસ્કો અને પરિવારોના મોટ સભ્યો મોટી સંખ્યામાં આ ઉત્સવમાં ભાગ લીધો હતો. વિજયોત્સવ દરમિયાન નાગરિકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. ઘણા લોકોએ પાર્ટીના રાજકીય કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા અને લોકશાહીના મહત્વના ક્ષણને યાદગાર ગણાવ્યો હતો. સ્થાનિક વતનીઓએ જણાવ્યું હતું કે રાજકીય સ્થિરતા અને વિકાસની આશાઓ સાથે આ જીતને તેઓ એક સકારાત્મક સંદેશ તરીકે માને છે. સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ રીતે અને આનંદભેર ઉજવણી પૂર્ણ થઈ હતી. Bureau report, H K News, Himmatnagar.